વર્ષે સો ગુજરાતી ફિલ્મો આવે છે આવું લોકોનું માનવું છે અને ઘણા મેકર્સનું પણ માનવું છે, પણ હું નથી માનતો કે વર્ષે સો ગુજરાતી ફિલ્મો આવે છે. એ કેસ આખો અલગ છે, પણ ચાલો આ બધા કહે છે તો આપણે માની લઈએ કે વર્ષે સો ફિલ્મો આવે છે, તો ત્રણ વર્ષમાં ત્રણસો ફિલ્મો થઈ. ત્રણસો ફિલ્મોમાંથી chaniya toli આ એક એવી ફિલ્મ નીકળી જેણે ઘણું બધું કર્યું. શું કર્યું, કયા રેકોર્ડ નવા બનાવ્યા, એના વિશે વાત કરીએ આપણે. રવિવારની ઓક્યુપન્સી આપણે જોઈએ છઠ્ઠા દિવસની. મોર્નિંગ શોમાં સોળ પોઈન્ટ નેવું ટકા હતી, આફ્ટરનૂન શોમાં પિસ્તાલીસ પોઈન્ટ સત્તાવન ટકા હતી, ઇવનિંગ શોમાં પંચાવન પોઈન્ટ ટકા હતી અને નાઇટ શોમાં પચાસ પોઈન્ટ તેત્રીસ ટકાની ઓક્યુપન્સી હતી. અમદાવાદમાં સૌથી વધારે શો રહ્યા, સાડી ત્રણસો શો હતા, એમાં નાઇટ શોની ઓક્યુપન્સી પાંસઠ ટકા હતી અને ગાંધીનગરમાં પણ નાઇટ શોની ઓક્યુપન્સી પાંસઠ ટકા રહી. હવે છે ને આવ છેલ્લા ત્રણ વર્ષોમાં જે સૌથી વધુ કલેક્શન કરીને જે કોઈ ગુજરાતી ફિલ્મે એ આપણે ધ્યાનમાં લીધી છે, તો કે બે હજાર પચીસમાં કઈ ફિલ્મ હતી? તો કે ઉમરો અને ઓલ the best Pandya. હવે ઉમરોની વાત કરીએ તો છે ને ઉમરોએ પાંચ દિવસમાં બે કરોડ અને ત્રીસ લાખ રૂપિયા બનાવ્યા, જે બે હજાર પચીસની સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ છે, જે અત્યારે પહેલા નંબર પર બેઠી છે. એ ફિલ્મે પાંચ દિવસની અંદર બે કરોડ અને ત્રીસ લાખ રૂપિયા બનાવ્યા. ઓલ the best પંડ્યાએ પાંચ દિવસની અંદર ત્રણ કરોડ અને અઢાર લાખ રૂપિયા બનાવ્યા, જે અત્યારે બીજા નંબર પર બેઠી છે. પછી પાછલા વર્ષમાં જઈએ ને તો જમકુડીએ પાંચ દિવસની અંદર ત્રણ કરોડ અને વીસ લાખ રૂપિયા બનાવ્યા. પછી ફક્ત પુરુષો માટે ફિલ્મે પાંચ દિવસની અંદર ચાર કરોડ અને ત્રીસ લાખ રૂપિયા બનાવ્યા. અને સૌથી વધુ કલેક્શન જેનનોક અને આનંદ પંડિતની જ હતી, ત્રણ એકા, જેણે પાંચ દિવસની અંદર આઠ કરોડ અને છત્રીસ લાખ રૂપિયા બનાવ્યા. એટલે આ રીતનો સીન છેલ્લા ત્રણ વર્ષનો રહ્યો. એટલે ત્રણ વર્ષ જોઈએ ને આપણે તો કોઈ એવી ફિલ્મ નથી આવી કે જેણે પાંચ દિવસની અંદર સાત આઠ કરોડ રૂપિયા બનાવ્યું હોય. ફલી ફક્ત ત્રણ એકા ફિલ્મ હતી જેણે પાંચ દિવસની અંદર આઠ સાડા આઠ કરોડ રૂપિયા જેવો બિઝનેસ કર્યો હતો. આ રીતનો સીન અત્યાર સુધી હતો. હવે chaniya toli આવે છે. ચણિયા ટોળીનું પહેલા દિવસનું કલેક્શન એક કરોડ એકતાલીસ લાખ રહ્યું, બીજા દિવસનું એક કરોડ છપ્પન લાખ રહ્યું, ત્રીજા દિવસનું એક કરોડ એકોતેર લાખ, ચોથા દિવસનું એક કરોડ નેવું લાખ અને પાંચમા દિવસનું બે કરોડ અને પાંચ લાખ. આ રીતે કલેક્શન રહ્યું અને ટોટલ આઠ કરોડ અને ત્રેસઠ લાખ રૂપિયા કલેક્શન બનાવી નાખ્યું. એટલે એમ કહેવાય કે છેલ્લા ત્રણ વર્ષોમાં ટૂંક સમયગાળામાં ટૂંક સમયગાળામાં છેલ્લા ત્રણ વર્ષોમાં ચણિયા ટોળીએ આઠ કરોડ અને ત્રેસઠ લાખ રૂપિયાનું કલેક્શન બનાવી અને પહેલા નંબર પર બેસી ગઈ છે. એટલે ફરીવાર છેલ્લા ત્રણથી ચાર વર્ષોનો રેકોર્ડ છે એ ચણિયા ટોળીએ તોડી નાખ્યો છે અને સૌથી વધુ ટૂંક સમયમાં કલેક્શન કરનારી ફિલ્મ છે એ chaniya toli બની ગઈ છે. હવે લાઈફ ટાઈમ કલેક્શન જ્યારે થશે ત્યારે તો થશે, ત્યારે જે નવા નવા રેકોર્ડ થશે એ તો થશે જ, પણ અત્યારે પાછું એક આ રેકોર્ડ પણ બનાવી નાખ્યો કે છે ટૂંક સમયમાં આઠ કરોડ અને ત્રેસઠ લાખ રૂપિયાનું કલેક્શન ફક્ત પાંચ દિવસની અંદર કરી નાખ્યું છે. હજુ તો પાંચ દિવસ થયા છે, આગળ ઘણા રેકોર્ડ આ ફિલ્મ છે એ તોડવાની છે. તો આ રીતનો સીન રહ્યો, પાંચ દિવસના કલેક્શન એટલા આવ્યા અને આ રીતના રેકોર્ડ બનાવ્યા છે. ધન્યવાદ.